S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
NalaSarovar ગુજરાતનું અનોખું પક્ષી તીર્થ. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું પક્ષીઓની. શિયાળો આવે એટલે દેશ વિદેશના પક્ષીઓ એ Gujarat નું ઘર સાબિત થતા હોય છે અને તેમાં પણ દેશ વિદેશમાં નામના ધરાવતી જગ્યા એટલે કે NalaSarovar. NalaSarovar એક અનોખું પક્ષી તીર્થ ધામ છે કે જ્યાં હજારોની સંખ્યામાં પક્ષીઓ જોવા મળતા હોય છે. આજે આપણે આ NalaSarovar અને પક્ષીઓ વિશે વાત કરીશું. Ahmedabad થી આશરે 62 કિલોમીટર, જ્યારે સાણંદથી 42 કિલોમીટર દૂર આવેલું NalaSarovar સૌથી મોટું જળ પક્ષી અભયારણ્ય અને છીછરા પાણીનો સૌથી મોટું સરોવર પૈકીનું એક છે. Gujarat વન્ય પ્રાણી અને વન્ય પક્ષી સંરક્ષણ અધિનિયમ 1963ની જોગવાઈ અંતર્ગત 8 એપ્રિલ 1969ના રોજ નળ સરોવરના 115 ચોરસ કિલોમીટર વિસ્તારને પક્ષી અભયારણ્ય તરીકે જાહેર કરાયો હતો. ત્યારબાદ પાછળથી વધારાના 5.82 ચોરસ કિલોમીટરનો વિસ્તાર 28 ડિસેમ્બર 1982થી વન્યજીવન સંરક્ષણ અધિનિયમ 1972ની જોગવાઈ અંતર્ગત પક્ષી અભયારણ્ય વિસ્તાર જાહેર કરાયો હતો. આમ નળ સરોવરનો 120.82 ચોરસ કિલોમીટર જેટલો વિસ્તાર Ahmedabad અને સુરેન્દ્રનગર જિલ્લા વચ્ચે પથરાયેલા એક મીઠા પાણીનું કુદરતી સરોવર તરીકે જોવા મળે છે અને તેનો મોટો જળભંડાર પણ અહીંયા જોવાય છે. આ સરોવરની લંબાઈ 32 કિલોમીટર તથા પહોળાઈ 6.4 કિલોમીટરની છે. શિયાળાની શરૂઆત થાય જ વિદેશી પક્ષીઓનું અહીંયા આગમન શરૂ થાય છે. તેમજ NalaSarovar પછી અભયારણ્યને રામસર સાઇટ તરીકે આંતરરાષ્ટ્રીય માન્યતા પણ પ્રાપ્ત થયેલી છે. વળી અહીં મોટી સંખ્યામાં નળ સરોવરમાં દૂર દૂરના દેશોમાંથી સારી એવી સંખ્યામાં વિદેશી પક્ષીઓ દર વર્ષે ચોમાસા બાદ શિયાળાની ઋતુમાં આવતા હોય છે. અત્યાર સુધીમાં નળ સરોવરમાં 142 પ્રજાતિઓની પક્ષીઓ નોંધાયા છે, જે પૈકી 70થી વધુ પ્રજાતિઓ વિદેશમાંથી આવે છે, જેમાં યુરેશિયા, સાઇબેરિયા, રશિયા, ચીન અને ઉત્તર ધ્રુવ તરફના દેશોમાંથી વિવિધ યાયાવર પક્ષીઓ નળ સરોવરમાં આવવાનું નોંધાયેલું છે. NalaSarovar ખાતે પક્ષીઓને ખોરાક, રહેઠાણ માટેની સુવિધાઓ મળી રહેવાના કારણે આ વેટલેન્ડ પક્ષી પ્રેમીઓના સ્વર્ગ સમાન બની જાય છે. NalaSarovar અભયારણ્ય પક્ષી ગણતરી 2022માં અભયારણ્યમાં કુલ 40 ઝોનમાં વિભાજિત કરી 104 પક્ષીવિદોની મદદથી પક્ષી ગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં 142 પ્રજાતિના કુલ 2,54,128 પક્ષીઓની સંખ્યા નોંધાઈ હતી. જ્યારે NalaSarovar ખાતે વર્ષ 2021-22માં કુલ 61,268 પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી. વાત કરીએ વર્ષ 2022-23માં તો 29,403 પ્રવાસીઓ અહીંયા આવ્યા હતા. અને આ વર્ષની વાત કરીએ એટલે કે વર્ષ 23-24માં અત્યાર સુધીમાં 40,354 પ્રવાસીઓ મુલાકાત લઈ ચૂક્યા છે. તો દર્શક મિત્રો, આપે જોયું ને કે NalaSarovar 142 પ્રજાતિ પક્ષીઓનું વિસ્તાર છે અને તેમાં પણ 2,54,000થી વધુ પક્ષીઓ અહીંયા વસે છે. આવું એક અનોખું પક્ષી તીર્થધામ એટલે કે NalaSarovar. આ નળ સરોવરની મુલાકાત લોકો અચૂક લેતા હોય છે, પણ શિયાળામાં તેનો નજારો ખૂબ જ અલગ હોય છે. દર્શક મિત્રો, આ હતું વિશેષ. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.